અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ધરાઈ ગામની સીમમાં જાહેરમાં જુગાર રમતા છ ઇસમોને રોકડ રકમ રૂપિયા છવ્વીસ હજાર સાથે પકડી પાડતી અમરેલી LCB police. Amreli L C B police inspector એ એમ પટેલની રાહબરી હેઠળ L C B team Babra police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે બાબરા તાલુકાના ધરાઈ ગામની મંદિરવાળો કેડા તરીકે ઓળખાતી સીમ વિસ્તારમાં જાહેરમાં પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમતા છ ઇસમોને રોકડ રકમ મુદ્દામાલ મળી અને છવ્વીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી અને બાબરા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી.